હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે આ રૂમમાં કમ્પ્લીટ સાફ સફાઈ કરી નાખી છે, બરોબર છે. અહીંથી આ રૂમ આપણે દશામાને બેસાડવાના છે અહીંયા, એટલે કમ્પ્લીટ થઈ ગયું છે બધું. અંકિતભાઈ હૂતો છે, જયપાલને બારા છે, બધાય લેસન કરે છે. તો હવે આપણે જઈએ છીએ ધાબા ઉપર. જયપાલ જોઈને આવી છે, કેમ કે એક બે કમેન્ટ લેવી છે. બહુ મસ્ત, બહુ ખૂબ સપોર્ટ છે એનો, એટલે આપણે કમેન્ટ લઈ લઈએ અને પછી વાત કરીએ બધી, બરોબર. ખાસ વાત કરવાની છે આજે, સાંભળજો. તો હવે આપણે જઈએ છીએ ધાબે. ધાબે પણ પોતા મરાઈ ગયા છે કમ્પ્લેટ. જો સાફ સફાઈમાં કંઈ ઘટે તો કહેજો. અહીંયા તો છોકરા રમે છે. જુઓ મિત્રો, આપણે બહાર પહેલાં નજારો જોઈ લઈએ. ઓકે, ચાલો મળીએ પછી આપણે પાછા. તો મિત્રો, હું આવી ગઈ છું ધાબે, હું ને જયપાલ. કેમ કે તમને તો ખબર જ છે કે હું ને જયપાલ સાથે જ હોય છે, બરોબર છે. તો કાલે આપણે જવાનું છે બહાર વીડિયો બનાવવા માટે. વરસાદ પણ આજે શરૂ થઈ ગયો છે અને ખૂબ વાતાવરણ આજે ફરી ગયું છે. તો જોરદાર વાદળ બાદળ બધું થઈ ગયું છે, કમ્પ્લીટ તૈયારી. જવા દઈએ તો સારું. ને આપણે ખાસ વાત એવું કરવાની હતી કે માણસ કે સારાના નામ સૌ લે છે, નબળાના કોઈ લેતું નથી, બરોબર છે. તો આપણે મને એટલી જ ખબર પડી ગઈ છે કે હું થોડીક સારું માણસ હશે તો જ મારી ચર્ચા થતી હોય છે. તો તમે બધા મને કહેતા તો વાત અલગ છે, પણ હવે મને ખુદને એવો અહેસાસ લાગ્યો છે કે બસ મારામાં કંઈક હોય એટલું ગુણવાન, આ તે થોડું ઘણું હોય છે ને આગળ જતા હોય તો માણસ પગ પકડીને આપણે માર્ગ રોકવાની કોશિશ કરે છે. તો એ કોશિશ કરવાવાળા ક્યાં છે ને ક્યાં ના નથી એ બધી મને ખાસ ખબર છે. તો મેં ટ્રાય પણ મારી છે, બરોબર છે. તો એમાં એવું છે કે અમારે એક ફોનમાં ગ્રુપ છે બહુ જોરદાર, બરોબર. અમારે રબારી સમાજનું ગ્રુપ છે. તો એ ગ્રુપમાં હું ખાસ કરીને મેં મારો વીડિયો નાખ્યો છે.
અવાજ મત કરના.
વીડિયો એટલે આપણો વીડિયો તો કોઈ ખરાબ જ નથી, તો તમને ખબર જ છે મિત્રો બધા. આ તમને ખાલી જણાવવા માટે કે મારી ઉપર કેટલો સપોર્ટ પણ ચાલે છે ને વિરોધ પણ કેટલો ચાલે છે તમે જોઈ શકશો. એટલે મેં લઈને મેં કીધું આપણો રબારી સમાજ જોશે તો થોડુંક શું છે કે આગળ કરશે એમ, બરાબર. પણ મને તો ખુદને રબારી સમાજ, આપણા જે ઉના તાલુકાના જે રબારી સમાજ છે ને કાન ખોલીને સાંભળી લેજો, જો સાંભળતા હોય ને જેને લાગે એને ભાગે, બરોબર છે. બાકી જે મારા ચાહકો, મારા મિત્રો જે છે બધા, એ બધાય સહી સલામત ને બધાયને હું દિલથી પહેલાં ધન્યવાદ કહું છું સપોર્ટ દેવા માટે. બાકીના જે હું મને ખાસ ખબર છે ને ઉના તાલુકો માટે એટલા બે શબ્દો કહેવાના છે, પછી તો કોઈના નામ લેવા નથી, બરોબર છે. તો એમાં મેં ખાલી ગ્રુપમાં એક વીડિયો નાખ્યો છે જોવા માટે કેમ થાય છે આપણે જોઈએ. એ વીડિયો નાખ્યો ને તરત મંડી રિપ્લાય આવવા એમાંથી કે લજવો છો ને ઇજ્જતની પથારી ફેરવી છે ને આવી બધી રિપ્લાય આવી છે. એટલે હું જાણવા માટે કે આપણે ઉના તાલુકાનો રબારી કઈ પ્રકાશનો છે ને એ મારે જાણવું હતું, બરોબર છે. એટલે મેં જાણવા માટે આ વીડિયો ખાલી એક નાખ્યો છે, તો એનું રિઝલ્ટ આવું આવ્યું છે મિત્રો. ખાસ કરીને મને એવું લાગ્યું છે કે સપોર્ટ છે પણ ક્યાંથી, કે પોરબંદર, પછી દ્વારકા, દ્વારકાની આજુબાજુ ગામડા બધાય આવી જશે મિત્રો. તમારા બધાય જેટલા છે ને બધા આવી જશે. પછી એવું ન લાગતું કે અમારું કંઈ આવ્યું નથી, બધાય સપોર્ટ બધાય છે. તો શેઠ દ્વારકાથી માંડીને હવે સુરેન્દ્રનગર એ આજુબાજુના ગામડા કોઈ પણ, બરોબર છે, એ સપોર્ટમાં જ છે. તો બીજા નંબરમાં બનાસકાંઠાને પણ ધન્યવાદ દેવો પડે છે. તો બનાસકાંઠા પણ સપોર્ટમાં એક પગે ઊભા છે. તો બીજા નંબરમાં કે પાટણ જિલ્લો, એ પણ આજુબાજુના ગામડા લઈ લેવાના તમારે મનથી કે અમે આ ગામમાં છીએ એટલે અમારું આમાં નામ છે. તો બનાસકાંઠા પછી કોઈ અલગ અલગ મને અમુક નામ નથી આવડતા, પણ બનાસકાંઠો કહી દઉં છું ને કચ્છ ભુજ કહું છું. તો આ બધામાંથી બહુ ધન્યવાદ દિલથી હું કહું છું, ખૂબ સપોર્ટ છે ને બસ આ રીતે રાખજો. ને બાકીનો સપોર્ટ તો મારે જોતોય નથી બીજાનો કોઈનો હવે તો, બરોબર છે. ને ખૂબ મારા મિત્રોનો સપોર્ટ છે ને ખૂબ મિત્રો છે મને મળી ગયા છે, દિલથી ધન્યવાદ કહું છું. તો આવી રીતે આ વાત તમે સાંભળી છે અને આ વાત તમારે હેન્ડ તક સાંભળવી હોય સેટવે પહેલેથી છેલ્લા સુધી તો વીડિયો બનાવી રહેજો. એનું કારણ છે કે આનો જ્યારે અંત આવશે ને ત્યારે બધું કહેવામાં આવશે તમને.
તો તમે સાંભળી લેજો કે રૂપલ રાયકાને કોનો કોનો સપોર્ટ છે ને કોનો કોનો વિરોધ છે, બરોબર છે? ને મારું મોઢું જોતાં તમને એવું લાગતું હશે કે રૂપલ રાયકાને વિરોધ છે નહીં કોઈની સાથે, પણ માણસ જે બહાર છે એને મારી સાથે વિરોધ છે. પણ હું તો એમ જ કહું છું કે વિરોધ જેટલો કરવો એટલો કરો, ને જેટલી મારી ચર્ચા કરવી હોય એટલી કરતા રહ્યો. જેટલી ચર્ચા કરશે ને, 5 માણસો ચર્ચા કરશે ને, તો 5 નહીં 10 મિત્રો મને રિઝલ્ટ મળશે. એટલે હું પણ ભગવાનને પણ પ્રાર્થના કરું છું બસ. ને એવી પણ પ્રાર્થના કરું કે જે મિત્રો મને મળ્યા છે ને એ બસ સહી સલામત રહે ને આવી રીતે મારા વીડિયો જોતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. ને ભગવાન પણ, હું તો ઠીક છે કે ખોટાને શિકાર નથી કરતી, પણ ભગવાન પણ શિકાર કરતો નથી. એક દિવસ જોઈ લેજો, એ પણ મુઠ્ઠી લઈને નીકળે છે એના ઘરેથી ને આમ કરી આમ ફરે છે, ક્યાં સારો વ્યક્તિ છે ને ક્યાં સારા સંસ્કારવાળો વ્યક્તિ છે ત્યાં નાખવું. બાકી એ આજે કપટી કરે છે ને સપોર્ટ ને બીજા નંબરમાં કે કોઈની તારામારી કરવી ને કોઈની ચર્ચા કરવી ને ત્યાં તો એ મુઠ્ઠી ઠલવતો નથી. ખોટું હોય તો મને કહેજો, સાચું હોય ને તો પણ મને કહેજો, બરોબર છે? તો બસ આવી રીતે કમેન્ટ કરતા રહેજો, આવી રીતે વીડિયો જોતા રહેજો. ને દેવરાજભાઈ કરીને ખૂબ સપોર્ટ છે દેવરાજભાઈનો. ને બસ અહીંયા બહુ ઝાઝા વીડિયો જોયા છે, હજી પણ જોવાનું એનું કામકાજ ચાલુ જ છે. ને બસ આ રીતે વરસાદ ચાલુ છે એટલે કેમેરામાં વરસાદ આવી ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. અને હવે આપણે વાત કરશું પછી હવે પાછા, બરોબર છે? તો હવે બના રહેજો, જોતા રહેજો. કાલે છે દશામાના વ્રત, તો જેને જેને હોય એ સુખ શાંતિથી દશામાના વ્રત શરૂ કરે. ને કાલે અમારે પણ વ્રત છે, તો કાલે આપણો વીડિયો આવશે વ્રતનો, કેવી રીતે વિધિ કરીએ, કેવી રીતે પૂજા કરીએ, કેવી રીતે વ્રત શરૂઆત કરીએ, બરોબર છે? તો કાલે આપણે વ્રત પૂજા શરૂઆત થઈ જશે ને પછી કાલે વ્રત પૂજાની કામ કરી ને બહાર જશું વીડિયો બનાવવા માટે, વરસાદ નહીં હોય તો. બાકી અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો છે આજ તો, બરોબર છે? તો ચાલો મળશું કાલે નવા વિડીયામાં. ને તાકાતથી વિડીયા બનાવવાના છે ને આ બેનને એટલો સપોર્ટ આપો ને કે જે મને અટાણે કહે છે ને આમાં એને તાકાતથી બંધ કરવાના છે. તો બસ આ રીતે સપોર્ટ આપતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો. Bye bye.